હાલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, અત્યારે કાળી ચરમી અને લીલા સુકારાનો બહુ જ પ્રશ્ન વધારે હેવી થયો છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે કાળી ચરમીની શરૂઆત કેવી રીતે થાય અને તમને હું બતાવું પણ ખરો છોડવા કે આપણે જે તકલીફ હતી જાંબુડિયા કલરની ફૂમકી થઈને સુકાવાની, એની હવે હવળે હવળે થોડુંક વધતું જાય છે અને ગુંડી થોડી થોડી પડી છે. તો આજે તમને હું બતાવું કેવું થયું છે. અને જે પીળો સુકારો છે મિત્રો એ પણ અલગ છે અને કાળી ચરમી જે હોય છે એ પણ અલગ છે. તો તમને પીળા સુકારાના પણ છોડ બતાવું, એમાં કેવી રીતે સુકાય છે. તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. અને વિડીયો મિત્રો પૂરો જોઈજો, જેથી કરીને તમામ પૂરી પૂરી માહિતી તમને મળે. મિત્રો, આ છે પીળા સુકારાના છોડ. આમાં આવી રીતે આપણે ફૂમકી કાચી સુકાઈ જાય છે, આમાં દાણો નથી થતો. જુઓ, ઊભે ઊભો છોડ આખે આખો સુકાઈ જાય છે. તો આ પણ બીમારી અલગ છે મિત્રો અને કાળી ચરમીની પણ અલગ છે. અને અત્યારે આ બંને બીમારીની એટક વધારે છે અને આજે વાદળ પણ વધારે થયા છે. જુઓ, વાદળછાયું વાતાવરણ આજે થઈ ગયું છે. અને આ જે કાળી ચરમીનો રોગ હોય એને આવું હવામાન વધુ અનુકૂળ આવે છે, આવામાં એ રોગ વધારે ફેલાય છે. ઝાકળ હોય, વાદળછાયું વાતાવરણ હોય તો એવામાં વધારે ફેલાય છે મિત્રો. તો હવે આગળ મિત્રો આપણને તમને કાળી ચરમી જે હોય એ બતાવું. જુઓ મિત્રો, આ છે કાળી ચરમીના લક્ષણ. પહેલાં આપણી ફૂમક્યું સુકાય એસી એસી છોડવામાં અને પછી એ આવી રીતના ગુંડી પડી જાય. અને આ જ્યારે હવામાન બગડે ત્યારે આ ગુંડી પછી વધારે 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 ફેલાતી જાય છે. જુઓ મિત્રો, આવી રીતના કાળી ચરમીની શરૂઆત થાય છે. જો આવી રીતના દાંડેલી જાંબુડિયા કલરની થાય અને પછી તુમખી સુકાય એમ વધતું જાય. આ હવળે હવળે બધી કોઈ અસર મૂકતું જશે મિત્રો. જુઓ, અહીંયા પણ છે. અને જ્યારે આ હવામાન ખરાબ થાય ત્યારે એક હારે વધારે ભોમાં ફેલાઈ જાય છે.
મેં મિત્રો બે ત્રણ દિવસ પહેલાં વિડીયો બનાવીને તમને બતાવ્યું હતું કે આપણે આ તકલીફ છે આશી આશી. તો ઘણા કહેતા હતા કે બાફલો છે, ઝાકળનું છે. તો ત્રણ ચાર દિવસ આજે થયા છે, જુઓ આવી રીતના હવે છોડ આખા સુકાય છે અને ગુંડિયું દેખાવા માંડી છે. તો આ છે મિત્રો કાળી ચરમીના લક્ષણ. જો તમે જોઈ શકો છો મિત્રો. તો કાળી ચરમી મિત્રો દવાઓ ઘણી બધી માર્કેટમાં આવે છે, પણ એમાં જો રોકાય તો રોકાય, બાકી હવામાન બગડે એટલે પાછું એનો એટક વધારે ચાલુ થઈ જાય છે. નહીંતર આપણે મિત્રો પિસ્તાલીસ દિવસે પાણી મૂકી દીધું છે. પિસ્તાલીસ દિવસ પછી પાણી પણ આને નથી પાયું, છતાં પણ કાળી ચરમીનો એટક આવી ગયો છે. જુઓ તમે જોઈ શકો છો. તો મિત્રો જ્યાં ઘાટું જીરું વધારે છે ત્યાં વધારે એટક છે, બાકી જે આસારું જીરા છે, આસુ ચારા છે, એમાં આપણે એટલી બધી તકલીફ નથી. અને આ જુઓ મિત્રો, આ સુકારાના છોડ છે. આ છોડ તમે ઉખાડો એટલે એનું મૂળ પણ સુકાઈ ગયું હોય છે. જુઓ ભાંગી ગયું. એટલે આ સુકારાનો પણ અલગ પ્રશ્ન છે અને કાળી ચરમીનું પણ અલગ છે. જો આવો મિત્રો ઘાટો જ્યાં જીરો હોય ત્યાં એવી તકલીફ વર્તાય છે. તો મિત્રો આ બતાવીએ આપણે કાળી ચરમીના લક્ષણ. જો આવા હોય લક્ષણ તો સમજી લેવું કાળી ચરમી છે, અને એની જે કાંઈ આગળ ટ્રીટમેન્ટ થતી હોય એ કરવાનું ચાલુ કરી દેવું. આવું હવામાન હોય ત્યારે જરૂરથી એની ટ્રીટમેન્ટ કરવી. તો ભલે ચાલો મિત્રો રજા લઈએ, અને જો મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો અને ગમે વિડીયો તો લાઈક પણ કરજો. તો મિત્રો આપણે આમાં કઈ કઈ દવા છાંટવી છે ને આનું કેવું રિઝલ્ટ આવે છે એનો પણ આગળ આપણે વિડીયો બનાવીશું, તો ચેનલમાં બન્યા રહેજો. તો ભલે ચાલો મિત્રો રજા લઈએ. જય જવાન, જય કિસાન.